આપણા 12-14 મુદ્દા હતા, એ વાંચી અને એક એક મુદ્દાની ચર્ચા કરી. એ ચર્ચામાં એવો વિષય હતો કે અમને દરેક જિલ્લામાં ઓફિસ આપો સરકારી બિલ્ડિંગમાં. તો એણે કીધું હતું કે જિલ્લા જે તે કલેક્ટરોને અમે આદેશ કરી દઈશું, કલેક્ટર સરકારી બિલ્ડિંગમાં ક્યાં વ્યવસ્થા છે ત્યાં તમને ઓફિસ ફાળવશે. સરકારી બિલ્ડિંગમાં ઓફિસ આપણે એટલે ફાળવી છે, તમે વીમો 10 લાખ આપો. ત્યારે એની એવી સંમતિ બતાવી હતી કે તમે ટ્રસ્ટને સોસાયટી રજિસ્ટ્રેશન કરાવી નાખો, આપણે કરાવી લઈએ, એટલે આપણે એમની તમને 10 લાખના વીમાનું પ્રીમિયમ ભરાવી દઈશું ખાનગી કંપની પાસે. એટલે એ વાત આપણે જલ્દી સ્વીકારી એનું કારણ શું હતું? ત્યારે 50,000 વીમો હતો, પણ સરકારે 5 લાખનો નિર્ણય કર્યો તો લાગુ તો કાર્ડવાળાને પડવાનો. પણ વિજય રૂપાણી અરે પાટીલાની વાત થઈ ને, એ ખાનગી કંપની સોસાયટીનો ગ્રુપ વીમો લઈ દે. એનો અર્થ આપણા મેમ્બર જે બન્યા છે એની પાસે કાર્ડ છે કે નહીં એનો વિષય જ નથી. સોસાયટીનો વીમો છે, સોસાયટીના મેમ્બરને બધાને લાગુ પડે. અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. આજે સૌરાષ્ટ્રનો પ્રવાસ ગઈકાલથી ચાલુ થયો છે. અમરેલી, સોમનાથ થઈ આજે સવારની 10 વાગ્યાની મિટિંગ જુનાગઢ હતી. જુનાગઢના પત્રકાર એકતા પરિષદના તમામ હોદ્દેદારો, તાલુકાના પ્રમુખો સાથે મિટિંગ થઈ. આગામી કાર્યક્રમો અંગે ચર્ચા કરી. સરકારમાં પત્રકાર એકતા પરિષદ દ્વારા રજૂ થયેલા પ્રશ્નોની ચર્ચા કરી અને સંગઠનને વધુ મજબૂત બનાવી ઓળખ કાર્ડ સાથે જે ફોર્મ ભર્યા છે એને બધાને ઓળખ કાર્ડ વહેલી તકે મળે એના માટે ચર્ચા કરી અને પત્રકારોના કાંઈ કોઈ સમસ્યા હોય તો એની ચર્ચા કરી. અને આજે મિટિંગ ખૂબ સરસ રહી. બધા હોદ્દેદારોની ઉપસ્થિતિ, તાલુકાના પ્રમુખોની પણ ઉપસ્થિતિ રહી અને આજની મિટિંગમાં એક સારો સંદેશ જે જુનાગઢ જિલ્લાના પત્રકાર સંગઠન દ્વારા સમૂહ લગ્નનું આયોજન થયું હતું, 5 દીકરીના લગ્ન કર્યા. જુનાગઢ જિલ્લામાં ખૂબ નામના આ કાર્યક્રમે મેળવી છે, ત્યારે એના જુનાગઢની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું કે પત્રકાર એકતા પરિષદ એટલે કે પત્રકારો આવા સેવાકીય કાર્યો કરી શકે એને બિરદાવવા જ જોઈએ.